કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીએ રાજસ્થાનના જયપુરમાં એક જનસભાને સંબોધતા કેન્દ્રની મોદી સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે આપણો દેશ છેલ્લા 10 વર્ષથી એવી સરકારના હાથમાં છે જેને મોંઘવારી અને બેરોજગારી સિવાય કાંઈ આપ્યું નથી. હવે દેશની જનતાને જાગવાની જરૂર છે, કારણ કે આ સરકારે સામાન્ય નાગરિકો પર અત્યાચારો કર્યા છે. દેશમાં મોંઘવારી એટલા પ્રમાણમાં વધી ગઈ છે કે હવે ખાદ્ય પદાર્થો રોજની કમાણીથી ખરીદવા મુશ્કેલ બન્યા છે. મોંઘવારીએ ગૃહિણીઓની રસોઈનું બજેટ પણ બગાડ્યું છે. ગરીબ અને ખેડૂત વર્ગના બાળકો બેરોજગાર છે. ગરીબ વર્ગ ગમે તેટલી મહેનત કરે, પરંતુ તેમના સુધી શક્તિ પ્રકાશ પહોંચી નથી શકતો. કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટો 5 ભાગમાં વહેંચ્યા છે. કોંગ્રેસના સાથીદારો પર મને વિશ્વાસ છે કે તેઓ સખત મહેનત કરશે અને દરેક સંકલ્પ અને ગેરંટી દેશના ખૂણે ખૂણે સુધી પહોંચાડશે.